અમદાવાદથી ચોટીલા જતા વખતે કે પછી ચોટીલા ખાતે અગર તમે દર્શન માટે આવ્યા છો તો તમારું જમવાનું ડેસ્ટિનેશન એક જ વસ્તુ હોઈ શકે, એ છે ચોટીલા ખાતે આવેલી લાલા રઘુવંશી હોટલ. બધા આખા ગુજરાતને ખ્યાલ છે કે જમવાની વાત આવે ત્યારે લાલા રઘુવંશીની તોલે કોઈ જ ના આવી શકે, કેમ કે આ જગ્યાએ છેલ્લા દાયકાઓથી લોકોના મનમાં પોતાનું નામ પ્રસ્થાપિત કરેલું છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે હું તમને લઈને આવ્યો છું ગુજરાતભરમાં સુપ્રસિદ્ધ એવા ચોટીલા સ્થળની સુપ્રસિદ્ધ હોટલ લાલા રઘુવંશી હોટલ. ચોટીલા ખાતે જ્યારે તમે શ્રદ્ધાળુ તરીકે આવો કે બાયપાસ તમે એક ટ્રાવેલર તરીકે આવો, ત્યારે તમને જ્યારે ભૂખ લાગે ત્યારે ચોટીલા ખાતે એક જ નામ યાદ આવશે, એ છે ચોટીલા ખાતે આવેલી લાલા રઘુવંશી હોટલ. આ હોટેલમાં તમને એટલો અનલિમિટેડ થાળ પીરસતી દેવામાં આવે છે. નહિવત રકમમાં ફક્ત 140 રૂપિયામાં તમને પેટ ભરીને જમવાનું આપવામાં આવે છે. તમે એ જોઈને શું ખાવું શું ના ખાવું એની વિચારમાં રહી જાઓ, એટલી બધી વેરાયટી સાથેનું આ ભોજન થાળ તમને પીરસવામાં આવે છે.
મનસુખભાઈ વાલજીભાઈ KOTECHA THAKKAR. અમે હોટલ ચાલુ કરી એને લગભગ 40-42 વર્ષ થઈ ગયા. અમારા મોટા ભાઈએ ચાલુ કરેલી. અમે બે જોઈન્ટમાં જ છીએ. અમે આખું ફેમિલી જોઈન્ટમાં છીએ. મારે એક દીકરો છે, મારા ભાઈના બે દીકરા છે, બધા સંયુક્તમાં જ છે. એમ મેનેજમેન્ટમાં બધા એમ બધા એટલું ધ્યાન આપે એમ.
ચોટીલા ખાતે આવતા શ્રદ્ધાળુઓ અહીં જમવા માટે લાલા રઘુવંશીની જ હોટલ પસંદ કરે છે, કેમ કે આ જગ્યાએ એમને મનભાવન ભોજન વ્યાજબી કિંમતમાં મળી જાય છે અને એ વિવિધતાઓ છે જમવાની, એ બાબતે આ રકમ લેવામાં આવે છે એ બહુ જ નહિવત છે. તેથી અમદાવાદથી રાજકોટ જતા લોકો કે પછી રાજકોટથી અમદાવાદ જતા લોકો અહીં અચૂક રોકાય છે. એમનું જમવાનું ડેસ્ટિનેશન ચોટીલામાં લાલા રઘુવંશી હોટલ પર બને છે અને આ જગ્યાએ અગર તમે નથી આવ્યા તો એકવાર જરૂર આવજો અને લાલા રઘુવંશીની સેવાનો લાભ લો, તો તમને વધારે આઈડિયા આવશે કે કેમ આ હોટેલ 42 વર્ષથી લગાતાર એ પોતાની સેવામાં પોતાનું નામ ઉજાળી રહી છે.
મારું નામ જયદીપ KOTECHA છે. અમે જ્ઞાતીય લુવાણા છીએ. અમે ચોટીલા ખાતે લાલા રઘુવંશી પરોઠા હાઉસ નામની હોટલ ચલાવીએ છીએ, જેનું ઓપનિંગ મારા કાકાએ કરેલું હતું. મારા કાકા રણછોડ કાકાએ ચાલુ કરી હતી. એ પછી મારા પપ્પા હકુભાઈ, મનસુખભાઈ, રાજુભાઈ ત્રણેય સંભાળતા હતા. અત્યારે અમે બધા છોકરાઓ સંભાળીએ છીએ.
અહીંયા અમે 140 રૂપિયામાં અનલિમિટેડ પેટ ભરીને જમવાનું આપીએ છીએ, જેમાં 7થી 8 જાતના શાક, 12થી 13 જાતના સલાડ, 4 જાતના અથાણા, રોટલી, રોટલા, પરોઠા, દાળ ભાત, પાપડ, સાંજે કઢી ખીચડી હોય દાળ ભાતની બદલે, અને પેટ ભરીને જમવાનું આપીએ છીએ. ચોટીલામાં આજુબાજુમાં કે બીજે ક્યાંય અમારી કોઈ શાખા નથી.
આપણે આ ચાલુ કર્યું ને તો 15 રૂપિયા ચાલુ કરી. કેટલા? 15 રૂપિયા, ફૂલ ફેસિલિટી. જે વસ્તુ તો એ નહીં દેવાની. પૈસા વધવા હોય તો વધે, ન વધવા હોય તો કાંઈ નહીં. કૃપા જલારામ બાપાની, હજારે હાથ માથે.
અમે 42 વર્ષથી લાલા રઘુવંશી પરોઠા હાઉસ ચલાવીએ છીએ. અમે 15 રૂપિયાની ફૂલ થાળી હતી ત્યારનો અમારો આ બિઝનેસ ચાલુ છે. જલારામ બાપુની કૃપાથી અમારી હોટલ બહુ સારી ચાલે છે, જે પબ્લિક અહીંયા જમવાનો બહુ આગ્રહ રાખે છે અને અમે 140 રૂપિયામાં કમાઈ પણ છીએ અને એક સેવાય પણ કરીએ છીએ. અમારી હોટલે સવારે ચાલુ થાય એ પહેલાં ગાયું માટે રોટલી નીકળે છે 101, સાંજે પણ ગાય માટે પહેલાં 101 રોટલી નીકળે છે. એ સિવાય હાઇવે ઉપર કોઈ બી સાધુ હોય, મેન્ટલી હોય, જે લોકો ગરીબ હોય એને અમે અહીંયા દરરોજ 40થી 50 જણાનું પાર્સલ આપી દઈએ છીએ, જેનો અમે કોઈ ચાર્જ લેતા નથી. એટલે અમે સેવા બી કરી છીએ અને કમાઈ પણ છીએ. આપ કોઈ અમદાવાદથી રાજકોટ કે રાજકોટથી અમદાવાદ અથવા અહીંયા મંદિરે દર્શન કરવા આવતા હોય તો અમારી હોટલનો અચૂક એકવાર તમે ટેસ્ટ કરજો. આજુબાજુમાં કોઈ અમારી બીજી શાખા છે નહીં, તો અમારા ભળતા નામથી છેતરાશો નહીં. આપ અમદાવાદ સાઈડથી આવતા હોય તો ડાબી સાઈડમાં પેલી હોટલ આવે છે, રાજકોટથી આવો તો બીજી આવે છે અને ઓલરેડી તમને ટ્રાફિક બહારનો જોઈને ખ્યાલ આવી જ જશે કે ઓરિજિનલ કયું છે. અમદાવાદમાં અમારી શાખા છે જે કાકાના છોકરાની છે, તેનું નામ રઘુવંશી પરોઠા હાઉસ છે, જે બોપલ, નરોડા અને સાયન્સ સિટીમાં આવેલી છે. એ કાકાના છોકરાઓ ચલાવે છે.
ચોટીલા યાત્રાળુ જે બધા આવતા હોય એના માટે ખાસ સુવિધા એમ એ લોકોને સરસ જમાડવા, હવે છોકરા આમ નામ સંભાળી રાખે તો સારું એમ. અમે તો હવે ઉંમર થઈ ગઈ અમારે તો, દાદાની પહેલે જ દયા છે.
લાલા રઘુવંશી એવું નામ છે કે જે લોકો ચોટીલા ખાતે આવે છે તેમને આ જગ્યા સિવાય બીજે ક્યાંય ખાવાનું પસંદ નથી આવતું, કેમ કે આ જગ્યા છે સ્વાદનું સરનામું. આ જગ્યાએ તમે આવશો તો તમે અમદાવાદથી રાજકોટ જતા કે રાજકોટથી અમદાવાદ જતા અહીં જ રોકાશો એની હું તમને પૂરેપૂરી ખાતરી આપું છું. લાલા રઘુવંશી હોટલ પર જ્યારે આવશો ત્યારે તમને પાર્કિંગની પૂરી સગવડ મળવાની છે. અહીં તમને પાર્કિંગની હેલ્પ કરવા માટે હોટલનો સ્ટાફ મદદ કરશે અને પૂરી સગવડ છે. તમારે હોટલમાં આગળ રોડ પર પાર્કિંગ કરવાની કોઈ જ તકલીફ લેવાની જરૂર નથી. તમે આરામથી પોતાનું વ્હીકલ પાર્ક કરીને હોટલમાં નિશ્ચિંતપણે સ્વાદનો આનંદ માણી શકશો. સ્વાદપ્રિય જનતાએ આ હોટલ રઘુવંશીનો, હોટલ લાલા રઘુવંશીનો આ વિડીયો જોયો તો મારી નમ્ર અરજ છે કે આ વિડીયો તમને કેવો લાગ્યો એ બાબતે આપ આપના પ્રતિભાવ આપજો, આપની કોમેન્ટ આપજો અને આ ચેનલમાં અગર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો વચ્ચે આ વિડીયો શેર કરજો. આ સાથે હું SHASHIKANT VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક નવા વિડીયો સાથે આપની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.